એક મહત્વના સમાચાર આવી રહ્યા છે સુરતથી સામે, જે ભારતીય જનતા પાર્ટીને ગેલમાં લાવી રહ્યા છે. તો કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થતા કોંગ્રેસ માટે માઠા સમાચાર છે તેવું કહી શકાય. વાત છે સુરતની. ગઈકાલે જ આશંકાઓ વ્યક્ત થઈ રહી હતી કે સુરતમાં નિલેશ કુંભાણીની ઉમેદવારીનું ફોર્મ રદ થશે, સાથે જ તેમના જે સબસ્ટિટ્યુટ કેન્ડિડેટ એટલે કે તેમના ડમી ઉમેદવાર છે તેમનું પણ ફોર્મ રદ થશે અને કોંગ્રેસ નંદવાઈ જશે. અને આજે આવું જ થયું, ભવિષ્યવાણી સાચી ઠરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટી પાંચ લાખની લીડથી જીતશે તેવા દાવા સી આર પાટીલ અનેક વખત કરી ચૂક્યા છે. ત્યારે નવસારીના પાડોશી સુરતમાં સુરત બેઠકના ઉમેદવાર ચૂંટણીઓ લડી રહ્યા છે અને ત્યાં એક ઓપરેશન પાર પડી ગયું તેવી ચર્ચાઓ અને રાજકીય રીતે આક્ષેપો સામે આવ્યા કે આ તો લોકશાહીનું હનન કરવાનું કૃત્ય છે. કારણ કે કોંગ્રેસના ઉમેદવાર હતા નિલેશ કુંભાણી, જેમની ઉમેદવારી રદ થઈ છે, સાથે જ તેમની સાથે રહેલા સુરેશ પડસાલા કે જેઓ ડમી ઉમેદવાર હતા એમની પણ ઉમેદવારી રદ થઈ છે. રદ થવાનું કારણ છે ટેકેદારોએ કહ્યું કે આ સહી અમારી નથી, એટલે કે અમે આ પ્રસ્તાવિત કરેલી ઉમેદવારી નથી. અને ટેકેદારો ફરી જતા અથવા તો ટેકેદારોએ પોતાની અસંમતિ દર્શાવતા અથવા તો જેમ ટેકેદારોએ કલેક્ટરને કહ્યું છે એ પ્રકારે કે અમે કોઈ સહી જ નથી કરી, આ તમામ બાબતોમાંથી જે કંઈ પણ સાચું હોય તે, પરંતુ ટેકેદારોની સહી નથી તેવું સામે આવતા આખરે આજે હુકમ થયો કે હવે આ બંને ઉમેદવારી રદ ગણાશે. હવે આ બંને ઉમેદવારી રદ ગણાય છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના મુકેશ દલાલ લોકસભાની ચૂંટણીમાં સુરત બેઠક પરથી જંગે મેદાનમાં છે. તેમને મોકળું મેદાન મળી ગયું છે, તેમને જાજી તલવારો ફેરવવાની જરૂર નથી, કારણ કે તેમને હવે સામા પક્ષે એક મહત્વનો પક્ષ જે ચૂંટણી લડી રહ્યો હતો તેનો ઉમેદવાર લડવાનો જ નથી અને હવે તેમને બસ માત્ર ને માત્ર પ્રચાર નામ પૂરતો કરવાનો છે. અપક્ષો છે એટલે ચૂંટણી થશે તેવું કહી શકાય, પરંતુ બાવીસ તારીખ સુધીમાં ઉમેદવારી પરત ખેંચવાનો સમય છે. જો બધું જ ખેંચાઈ જાય તો બિનહરીફ પણ થઈ જાય. ખેર, આ બધી શંકાઓ અને આશંકાઓ છે, સત્તાવાર કોઈ માહિતી નથી, પણ સત્તાવાર માહિતી એ ખરી કે કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી અને સુરેશ પડસાલાનું ફોર્મ રદ થઈ ગયું છે. ભાજપને મોકળું મેદાન મળી ગયું છે. કમઠાણ બધું હવે કોંગ્રેસમાં શરૂ થયું છે. મોજ મજા લૂંટી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ. દરેક અપડેટ માટે નવજીવન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને મોબાઈલ પર નોટિફિકેશનના માધ્યમથી સમાચારો મળતા રહે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.